નમસ્કાર ખેડૂત મિત્રો, સુમિટોમો કંપની તરફથી આપણું હાર્દિક સ્વાગત કરું છું. મારું નામ છે ડોડિયા યુવરાજ અને અત્યારે આપણે આવ્યા છે ધોળકા માર્કેટના ચિયાવાડા ગામમાં, જેમાં આપણે સુમિટોમો કંપનીનું નવી પ્રોડક્ટ છે હર્બીસાઇડ લેન્ટિગો, જેનું આપણે ડેમો કરાવેલો હતો એક પ્રગતિશીલ ખેડૂતના ખેતરમાં. તો આજે એના એક મહિનો થયો છે અને આપણે એની વિઝિટમાં આવ્યા છે. તો ખેડૂત આપણી જોડે જ છે, તો આપણે ખુદ ખેડૂતને જ પૂછીએ કે એનું રિઝલ્ટ કેવું છે. તો આપણે કાકા નામ?
પટેલ બળદેવભાઈ છોટાભાઈ.
ગામ?
શિયાવાડા.
અને મોબાઈલ નંબર?
99980 99986 13109.
અને જે આપણે ડેમો કર્યો હતો લેન્ટિગોનો, તો જેમાં ડેમો કર્યો હતો એમાં તમને રિઝલ્ટ કેવું લાગ્યું?
સરસ, આમાં ખડ નહીં ઉગ્યું બિલકુલ.
અને જે આપણે કહે છે કે પંજાબી ઘાસ છે, તો એ ઉગ્યું છે આમાં?
એ નહીં ઉગ્યું. ના, નથી ઉગ્યું.
તો બીજું એક ખડ પણ તમને જોવા મળ્યું છે?
ના, ક્યાંય નહીં.
તો ખેડૂત મિત્રો, આપણે ખેડૂત જોડેથી જે જાણ્યું છે કે જે અહીંયા અત્યારે મેજર પ્રોબ્લેમ છે એક પંજાબી ઘાસનો, તે બહુ જ પ્રોબ્લેમ છે અને જે કોઈથી કંટ્રોલ થતું નથી. તો આપણે જેમાં લેન્ટિગો મારેલું હતું તો એમાં આજે આપણે જોઈએ છે તો એક પણ જાતનું નિંદામણ ઉગ્યું નથી. અને આપણો જે પ્લોટ છે ટ્રીટેડ છે અને એક બાજુમાં નોન ટ્રીટેડ પ્લોટ છે. તો એમાં આપણે જોઈએ છે તો અત્યારે જે ઘાસ જોઈએ છે પંજાબી ઘાસ, તો એ પણ અહીંયા જોવા મળે છે. બીજી વસ્તુ કે આ સાંબો છે તો એ પણ એક જોવા મળે છે. અને જે આપણું છે આગળ જોઈએ આપણે તો જે આમાં આપણે મારેલું નથી એમાં આપણે રિઝલ્ટ જોઈએ છે. આ નોન ટ્રીટેડ પ્લોટ છે, એમાં ઘાસ તમે જોઈ શકો છો. અને એ જ વસ્તુ આપણે છે એક જ વસ્તુ છે, આ જે ઘાસ છે મેજર એ બધી ટોટલી ઘાસ આમાં ઉગ્યું છે. અને આ છે આપણો ટ્રીટેડ પ્લોટ, તો આમાં તમે જોઈ શકો છો ક્યાંય ઘાસ જોવા મળતું નહીં અને એકદમ ક્લીન પ્લોટ છે. તો કાકાને આપણે પૂછીએ કે આ જે નિંદામણ તમને દવા કેવી લાગી?
દવા ખરેખર સરસ ફાઇન દવા છે. દવા નાખવી તો આ જ દવા નાખાય.
અને ખેડૂતોને શું ભલામણ કરો છો, આ વસ્તુ સારી છે?
એકદમ સારી વસ્તુ છે. બીજી દવા કરતાં આ દવા એકદમ રિઝનેબલ પડતી હોય છે.
Okay, thank you.